બોલો અમે તમારા પાસે એટી તો આશા રાખીએ બોલો કે બોલો કેમ નો બોલી હું એમ કહો ચલો હલો તમને જયારે જરૂર હોય રાજપૂત સમાજ કાયમ તમારી હોય તૈયાર પાસઠ થી તમે દરબારો વિશે ખરાબ જોક્ષ બોલો બાપુ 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 છેડા બાપુ દીકરા નામ થયું તોય અમે અમારા સહન કર્યો અમે જિંદગીમાં અમારે એક દીકરો આ તમારા વિરુદ્ધ માં બોલ્યો હોય તમને આયન કીધું હોય એવો એક દાખલો આપો ચલો હલો

સંકલન એવું કે ભાજપના જે આપડા નેતાઓ કઈ બોલવાનું છે કે બોલવાનું નહીં એમને કઈ નહી કેવાનું આપડે મેં આપ્યું છે ને આપડે વાત કહું એ સંકલન સમિતિ નો પ્રશ્ન હશે બરાબર છે અમે તમામ ક્ષત્રિય સમાજ માંથી તમને વાત કરીએ છીએ સમજો બરાબર

અપમાન ન કર્યુંડિયો અરે ભાઈ તમને પૂછો પ્રવીણદાન ને પૂછી લેજો મેં કીધું કકાભાઈ મરજ માં દીકરો મેં કુ તમારે ક્યાં હોય પૂછો તમે પ્રવીણદાન ને અબી હાલ ફોન કરો ફોન કરો સમજો આ વાત મહિનો થયો દોઢ મહિનો થયો મેં કુ મરજ માં દીકરા ખુલ્લા કીધું

નબળામ નબળો દરબારનો દીકરો બેઠો હોય ને તો ડાયરા બેમ જરૂર ઉડાડી ના આવે એ કરું ભાડે જણાજાનો ફોન આવ્યો હતો ઝડજા જાલે ખબર નથી મને હા કે બાદ બોલો મેં તું મારી પાસે હોક રોડની પ્રોપર્ટી છે બરોબર હં એ રીત રેડ પછી હિસાબ કોણ આપશે તો કે એ તો જેલમાં હોઈ જવાનું તમારા માટે તમે તમને જેલમાં ગલદી શું કીધું મારા છોકરાનું શું છોકરાનું શું કરવાનું હોય કે સુખાદ મોટા થઈ જાય આવી રીત વાત કરવાની હોય ચાલો શોખ તમે જેલમાં આવી છોકરા મોટો થઈ જાય અને આવી રીત વાત કરાય

એક તમે સમજો છો ને બાપુ ના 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 મારા ની મજબૂરી હોય તો બોલતા ને બોલી જ નાખે ક્યાં બોલી ગયા હોય સારું તો વખાણ કરવાનું બંધ કરી દેજો ન બોલી આપતા હોય તો વખાણ નો કરતા મહેરબાની કરતો વખાણ ના જરૂર નથી વખાણ કહ્યું એક દાખલો આપો ને એટલે પોગળા મૂકી દઉં નથી બોલ્યા તમે જયારે રેલો આવ્યો તમારે ત્યારે તમે કીધું કે રાજપૂત ના દીકરા હારા રાજપૂત હોય કોઈ બીધા દીકરા હોય તો પછી સારું તો બોલ્યા છો તમે તમારે રેલો આવ્યો તાર તમે રાજપૂતના વિશે સારું બોલે એટલે બચારા દરબારું અમાર તો બોળો સમાજ છે ઓળખો ને તો પછી એમને પૂછો ફોન કરીને પ્રવીણદાન ને પૂછો કે ફોન આવ્યો રાજભા નો રાજભાઈ કીધું કે તમે તમારે જરૂર ઉભા છીએ અમે ના કરો આ ફોન મૂકવા બીજી સેકન્ડ કરજો પાછું હું જયારે બોલતો હોય ને પેલા મને ખબર છે બાપુ અમે અમને અરે નો એમ ઘરે બેઠા હોય ખુલ્લા લાઈન નથી બેઠા લઈને બેઠા મારા સમાજ બોલો ભાણ તો આપડો વાત કહું મારે તમારે એવા કોઈ સંબંધ મારે કોણ તમારા નું જે નેતૃત્વ કરતા હોય મારે મિત્રો મારી માટે આવો પણ આવો ક્યારે તમે ક્યાંથી આવો તમે બોલો આખી જિંદગી રહીએ તકલીફ પડે તો એ તો બધું એમ પોચી વળી ના કેમ પોચી વળીએ એક કલાક આવો તો પાંચ છ જણા છોકી દે આપણને શું હાલ લાગે તમે આવો તો મને ગરવાનું આ ડાયરા ન કરાય સમજો આવું બધું હોય ને તો આપડે ડાયરા ના ધંધો મોટી મોટી વાત ન કરાય

કલાકાર ની રક્ષા કરે પણ તમારે રક્ષાની જરૂર નથી અમે એવું નથી અમે એવું નથી કેતા કે અમે દરબારુ ની હારે છીએ તમે ખાલી આમાં દરબારુ હાચા છે બેન વિશે બોલાય ને અમે એમ કહીએ છીએ મામલો થઈ ગયો જોતા નથી મને બધી ખબર છે જો ખોટા રાજકારણ નથી

એટલું તો કહેવાય ન કહેવાય તમારું કામ છે તો હરેક જગ્યાએ સમાજના વિવાદો થતા હોય બાપુ અલા જીજુ રાજ્ય તો વિડીયો સાંભળજો કે અમે કલાકાર સાહિત્યની વાતો કરવા માંગો છીએ અમે કોઈ વિવાદમાં પડવા માંગો છો તમારે વિવાદમાં પડવાનું ન હોય પણ હવે તમને આટલો જઈને સપોર્ટ કર્યો એને તમે એક ડાયરામ ખાલી એટલું બોલી દો કે રાજપૂતના દીકરીઓ વિશે આવું બોલ્યા છે એ ખોટી વસ્તુ છે અમે ક્યાં એવું કીધું છે કે તમે એમ કહો અમે રાજપૂત આરે છીએ હમ પણ સમાજ છે પણ તમે જે લોકો જેના ઉપર અમાર અમને મહત્વ હોય કે ભાઈ ચાલો ચારણ સમાજમાં તમે બધા આગળ છો તમે ડાયરા કરો છો તો અમારા આશા તમારી પાસે હોય તો એક જ કલાક ફોન કર્યા સમજો તમારે કરવાની છુટ્ટી

अरे अमे क्या कहीक तो शुरूआत करो कोई नहीं तो शुरुआत तो थी मैं, मैं शुरुआत कर तो. कर करी मन को चलो राजपक्ष हरीश भाई अपमान